તો ગંભીરા બ્રિજ મામલે કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ સરકાર પર આક્ષેપ કર્યા અને તેમણે કહ્યું કે સરકારને પ્રજાની ચિંતા નથી. જ્યાં બરોડા, રાજકોટ, મોરબી અને સુરત સહિત ગંભીરા બ્રિજની ઘટનાઓ લોકોના જીવ ગયા છે અને રાજ્યમાં અત્યાર સુધીમાં કુલ એકવીસ બ્રિજ તૂટ્યા છે. સરકાર દર ચોમાસા પહેલા તમામ બ્રિજની ચકાસણી કરે તેવી જાહેરાત કરે છે, પરંતુ જો ચકાસણી કરી હોત તો ગંભીરા બ્રિજને કેમ બંધ ન કરવામાં આવ્યો? અને વધુમાં તેમણે કહ્યું કે હજુ રાજ્યમાં કેટલાક બ્રિજ જર્જરિત છે, મીડિયા આ જર્જરિત બ્રિજ બતાવી રહ્યા છે, સરકાર હજુ સુધી આ પ્રકારના બ્રિજ શોધી શકી નથી. આક્ષેપો કરતા કહ્યું કે સરકાર દ્વારા જર્જરિત બ્રિજની મરામત કરવી જોઈએ અને ગંભીરા બ્રિજની ચકાસણીનો રિપોર્ટ જાહેર કરવા માટે પણ માંગ કરી છે.
એક બાજુ જાહેરાત કરે કે દર ચોમાસા પહેલા બધા જ જેટલા બ્રિજ છે, સ્ટ્રક્ચર છે, એની ચકાસણી કરવામાં આવશે. કાર્યપાલક ઇજનેર અને અધિક્ષક ઇજનેર કક્ષાના અધિકારીઓ દ્વારા એની ચકાસણી થશે. પણ નામદાર હાઈકોર્ટમાં પણ જ્યારે સુપ્રીમ નામદાર હાઈકોર્ટમાં પણ જ્યારે મોરબીના બ્રિજ પછી સુઓ મોટો કેસ ચાલ્યો ત્યારે પણ હાઈકોર્ટમાં સરકારે એમ કીધું હતું કે અમે આખા ગુજરાતના બ્રિજોની ચકાસણી કરી છે, બધા બ્રિજો સલામત છે, કોઈ ભયજનક નથી. વર્ષો વર્ષની સૂચનાઓ છે કે ચોમાસા પહેલાં ચકાસણી કરવી જોઈએ, તો શું કામ આ ગંભીરાનો બ્રિજ ભયજનક છે એવી સરકારે જાહેરાત નથી કરી? શું કામ એ બ્રિજ લોકોની અવર જવર માટે બંધ કરવામાં નહોતો આવ્યો? મારી પાસે અહીંયા લેખિત પુરાવા છે. વડોદરા જિલ્લા પંચાયતના સભ્ય દ્વારા ત્યાંના કલેક્ટરશ્રીને, કાર્યપાલક ઇજનેરશ્રીને બે હજાર બાવીસથી લખવામાં આવ્યું છે કે આ બ્રિજ પર ભારે વાહનો જાય તો આખા બ્રિજમાં ધ્રુજારી આવે છે.